નમસ્કાર, General Knowledge Factory YouTube channel વતી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કંડકટર ભરતી પરીક્ષા બે હજાર એકવીસ ભરતી ઘણા સમય પહેલાં આવી ગઈ છે, પરંતુ હજુ સુધી બે હજાર એકવીસ આવી ગયું છતાં હજી કોઈ મેરીટ યાદીનું શું થશે, લાયસન્સ, ફર્સ્ટ એડ અને પરીક્ષા તારીખ ક્યારે જાહેર થશે, આવી કોઈ પણ ઇન્ફોર્મેશન આવી નથી. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે એ અંતર્ગત મેળવીએ. તે પહેલાં હજુ સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો અને તમામ ભરતીના નોટિફિકેશન માટે થઈને આ વિડીયોને તમામ મિત્રો સુધી શેર પણ કરી દેજો. હવે સૌથી પહેલી વાત આવે છે તો કે મેરીટ યાદીનું શું થશે, કે ઘણો બધો સમય થઈ ગયો છે, બે હજાર ઓગણીસના એન્ડમાં ફોર્મ ભરાઈ ગયા છે અને એક લાખ જેટલા ફોર્મ ભરાણા છે, તેમાંથી પાંત્રીસેક હજાર વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાની હોય, બહુ મોટું આયોજન ન કહી શકાય. છતાં પણ કંડક્ટરની ભરતી કરવા માટે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ અને સરકાર સાથે મળીને જે કંઈ ગતકડા કરી રહી છે, ભરતી માટે કોઈ અલ્ટિમેટમ નથી આપવામાં આવી રહ્યું, કોઈ જાહેરાત નથી કરવામાં આવી, ત્યારે વિદ્યાર્થીઓને ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હોય છે. તો કે ભરતી માટે મેરીટ યાદી બહાર પડવાની હતી તેની પણ કોઈ માહિતી નથી. જો વિદ્યાર્થીઓને મેરીટ યાદી જાહેર કરવામાં આવે ને તો ઘણી બધી સરળતા રહે તૈયારી કરવામાં. જે વિદ્યાર્થી મિત્રોના નામ હોય છે તે લોકો તૈયારી કરી શકે આસાનીથી. તો મિત્રો, મેરીટ યાદી માટે કોઈ સમાચાર નથી. જ્યારે પણ માહિતી આપવામાં આવશે, માહિતી મળશે કોઈ પણ અધિકારી દ્વારા, ત્યારે આપના સુધી સતત પ્રયત્ન કરીશું કે પહોંચાડીએ અને પહોંચાડીશું પણ જ્યારે માહિતી મળશે ત્યારે. એ સિવાય કોઈ અફવા ફેલાવવાનો કે કોઈ જાતની ગેરમાહિતી આપવાનો કોઈ મતલબ રહેતો નથી. હવે કોઈ ખોટી તારીખ હું મારાથી અનુમાન નહીં કરી શકું, કારણ કે સરકાર દ્વારા કોઈ માહિતી આપવામાં આવતી નથી. જો માહિતી આપવામાં આવે કે આટલા સમયગાળામાં આયોજન કરશું તો કંઈક તમને ઇન્ફોર્મેશન આપી શકું. લાયસન્સ તારીખ, લાયસન્સની તારીખ જતી રહી હોય તો શું કરવું? કે જો તમારી પાસે ઓરિજિનલ ફર્સ્ટ એડ હોય તો તમારે લાયસન્સને રિન્યૂ કરાવી લેવું. રિન્યૂ નહીં કરાવો તો પણ નહીં ચાલે. અને જો ફર્સ્ટ એડ ઓરિજિનલ ન આવી હોય તો તમારે રેડ ક્રોસ સોસાયટીનો સંપર્ક કરવાનો રહેશે. જ્યાં તમે ફર્સ્ટ એડનો કોર્સ કર્યો હોય ત્યાં પ્રશ્ન પૂછો, તમે માહિતી માંગી શકો. અને જો તમારું લાયસન્સ રિન્યૂ કરવાની અંદર આ પ્રોબ્લેમ હોય, એટલે કે તમારી પાસે ફર્સ્ટ એડ ન હોય ઓરિજિનલ, તમારું જે પ્રોવિઝનલ આપેલ હતું તેની ડેટ પૂરી થઈ ગઈ હોય તો તમારું લાયસન્સ પણ રિન્યૂ ન થાય. અને લાયસન્સ રિન્યૂ ન થાય તો એના માટે જવાબદાર રેડ ક્રોસ સોસાયટી, જ્યાં તમે કોર્સ કર્યો હોય ત્યાં તમે વાત કરો અને એ લોકો કંઈ લેટર પેડ ઉપર લખાણ આપે તો જે લાયસન્સ છે તે તે આપણે આરટીઓ કચેરીની અંદર રિન્યૂ કરાવી શકીએ. અને ઘણા બધા મિત્રો છે જેમણે ફર્સ્ટ એડની તારીખ પતી ગઈ હોય તો એના નિયમો પ્રમાણે તમારે એને પણ રિન્યૂ કરાવી લેવું અને એ રિન્યૂ કરાવ્યા પછી તમારે લાયસન્સ રિન્યૂ કરાવી લેવું. આ તમામ કામગીરી કરવાની હોય છે. વધુ માહિતી નવા વિડીયોમાં ફરી વખત આપણે લાયસન્સ અને ફર્સ્ટ એડ માટે મેળવીશું. ફર્સ્ટ એડની તારીખ ફર્સ્ટ એડની તારીખ પૂરી થાય એ પહેલાં રિન્યૂ કરાવી લેવાનું હોય છે. પણ જો તમારી પાસે ઓરિજિનલ ફર્સ્ટ એડ ન હોય અથવા ફર્સ્ટ એડની ડેટ પૂરી થઈ ગઈ હોય પૂરી થઈ ગઈ હોય તો તમારે એ પૂરી થાય એ પહેલાં તમારે ફી ભરી, પરીક્ષા આપી, તમારે રિન્યૂ કરાવવાનું હોય છે ફર્સ્ટ એડ. નવું ફર્સ્ટ એડ તમારું આવી જતું હોય છે. પણ ઘણા બધા મિત્રોને પ્રોવિઝનલ હતું ફર્સ્ટ એડ અને એની તારીખ પૂરી થઈ ગઈ, નવું આવ્યું ન હોય તો રેડક્રોસ સોસાયટીનો સંપર્ક કરી લેવા વિનંતી છે. પરીક્ષાની તારીખ પરીક્ષાની તારીખ બાબતે હજુ કોઈ સમાચાર નથી, પણ એટલું કહી શકાય કે આ અત્યારે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની એટલે કે મહાનગરપાલિકા, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ ચાલી રહી છે તે ચૂંટણીઓ પૂરી થાય એટલે કે પછી માર્ચ મહિનાથી કંઈક આપણે વિદ્યાર્થી મિત્રોએ પણ કંઈક કરવું પડશે. આંદોલન તો ન કહી શકાય પણ સરકાર સુધી રજૂઆત કરવી પડશે, કદાચ ભેગા મળીને તો એ પણ કરી શકો. અને જો આશા રાખીએ કે માર્ચ મહિનાના શરૂઆતના દિવસોમાં ભરતી પ્રક્રિયા માટે કંઈક તારીખ અને મેરીટ યાદીની બાબતે સરકાર કંઈક જાહેરાત કરે, નિગમ જાહેરાત કરે તેવી આશા રાખીએ છીએ. તો બસ, કંડક્ટર ભરતીના ફોર્મ ભરેલા તમામ વિદ્યાર્થી મિત્રો સુધી આજનો વિડીયો બહુ ઉપયોગી છે અને આ વિડીયોને તમામ મિત્રો સુધી શેર પણ કરી દેજો. અને ઘણી બધી ભરતીની માહિતી લઈને આપણી ચેનલ હવે કાયમ માટે કામ કરતી થઈ જશે, કારણ કે અત્યાર સુધી કોઈ ભરતી આવતી ન હતી અને એવી કોઈ ગેરમાર્ગે દોરવાની વાત ન કરવાની હોય એટલા માટે થઈને આપણે આ ચેનલના માધ્યમથી મળતા ન હતા, પણ હવે મળતા રહીશું. તો ફરી વખત નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી મને રજા આપશો.